ભરૂચના ચાવજ ગામની હદમાં આવેલી રાધે રેસિડેન્સીમાં તેરમી નવેમ્બરના રોજ થયેલ ચોરીના સીસીટીવી આવ્યા સામે તસ્કરોએ ત્રણ મકાનને નિશાન બનાવ્યા હતા. ભરૂચના ચાવજ ગામની હદમાં આવેલી રાધે રેસિડેન્સીમાં ગત તારીખ તેરમી નવેમ્બરના રોજ ચોરી થઈ હતી, જે ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. જેમાં એક મકાનમાંથી સોના ચાંદીના ઘરેણાં મળીને અંદાજિત દોઢથી બે લાખના મુદ્દામાલ સાથે બે બાઇકની પણ ઉઠાંતરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. આ મામલે સી ડિવિઝન પોલીસે ગુનો નોંધી સોસાયટીના સીસીટીવી મેળવી તસ્કરોનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી છે. પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ હાથ ધરી છે. ભરૂચ શહેરના ચાવજ ગ્રામ પંચાયતના હદમાં આવેલી રાધે રેસિડેન્સીમાં તસ્કરો તેરમી નવેમ્બરના રોજ રાત્રિ સવારે બે વાગીને બેતાલીસ મિનિટ વાગ્યાના સમયગાળામાં ત્રાટકી ત્રણ મકાનોને નિશાન બનાવ્યા હતા. જેમાં સચિન ગોહિલ નામના વ્યક્તિના મકાનમાંથી પ્રવેશી ત્રિજોરી તોડી અંદર રહેલા સોના ચાંદીના ઘરેણાં મળીને અંદાજિત દોઢથી બે લાખની મુદ્દામાલની ચોરી કરી હતી. જ્યારે સોસાયટીમાં બે મોટરસાયકલની પણ ઉઠાંતરી કરી ગયા હતા. જેમાં તસ્કરો સોસાયટીના એક મકાનમાં ઉપર લાગેલા સીસીટીવી કેમેરામાં ચાર તસ્કરો કેદ થયા હતા. આ મામલે સી ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે.